Navsari જિલ્લામાં આવેલું ઐતિહાસિક દાંડી સ્મારક કે જ્યાં પહોંચવા માટે સુવિધાનો અભાવ છે. રાજ્ય સરકારે 100 કરોડના ખર્ચે આ સ્મારકનું નિર્માણ તો કર્યું, પણ ત્યાં સુધી પહોંચવા માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી કરી. પર્યટકો પણ યોગ્ય સુવિધાની આશા રાખી રહ્યા છે. દેશ વિદેશથી પણ પર્યટકો આવે છે, પણ પરિવહનની સુવિધા ન હોવાથી અસંતુષ્ટ જોવા મળ્યા. અહીં બસની સુવિધા શરૂ થઈ શકતી નથી. ગાંધી સ્મૃતિ રેલવે સ્ટેશન છે, પણ રેલવે મંત્રાલય માત્ર મેમુ ટ્રેનને સ્ટોપેજ આપી સંતોષ માની લીધું. ત્યારે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાથી પર્યટકોની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. વર્ષ 2019માં સ્મારકનું નિર્માણ થયું ત્યારે 4,49,000 પ્રવાસીઓએ મુલાકાત લીધી. 2020માં ઘટીને માત્ર 1.5 લાખ થઈ. 2021 અને 2022માં માત્ર 4 લાખ પ્રવાસીઓ અને ચાલુ વર્ષે માત્ર 1 લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી. ત્યારે દાંડી પ્રવાસનને વિકસાવવું હોય તો ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરાવવાની માંગ ઉઠી છે.